બ્રહ્માને આજે 5 મસ્તક હતા, એમાં એક મસ્તક કાપી નાખ્યું, 4 મસ્તક વાળા બ્રહ્મા રહ્યા. માફી માંગી બ્રહ્માજી, એક મારી ભૂલ થઈ ગઈ. કહ્યું કે જગતમાં તમારી બીજે ક્યાંય પૂજા થશે નહીં. માફી માંગી એટલે બ્રહ્માને પછી વરદાન આપ્યું કે હા, વરમ દદામિ તે તત્ર ગૃહાણમ દુર્લભમ પરમ વૈતાનિકેષુ ગુહ્યેષુ યજ્ઞેષુ ચ ભવાન ગુરુ. યજ્ઞ એ સાક્ષાત નારાયણનું સ્વરૂપ છે, પણ કોઈ પણ એવો યજ્ઞ ન હોય કે યજ્ઞમાં બ્રહ્માજી તમારું સ્થાન ન હોય. યજ્ઞમાં પૂજા તમારી થશે, યજ્ઞના ગાદીપતિ, યજ્ઞના ગુરુ તમે રહેશો. એટલે યજ્ઞ નાનો કરો ચાહે મોટો કરો, પણ બ્રહ્માનું આસન એમાં આપવું જોઈએ, આપવું જોઈએ ને આપવું જોઈએ. યજ્ઞની બાજુમાં બ્રહ્માસન હોય છે. તો યજ્ઞના આચાર્ય તરીકે બ્રહ્માને સ્થાપિત કર્યા છે. યજ્ઞના આચાર્ય તરીકે બ્રહ્માને સ્થાપિત કર્યા. ઓલું કેવડાનું પુષ્પ ભગવાન મહાદેવ એને કહે છે કે ભાઈ, વર્ષોથી મેં તને ધારણ કરેલું અને પુષ્પ મહાદેવે ધારણ કરેલું પુષ્પ કેવું? ક્યારેય કરમાય નહીં એવું પુષ્પ, ક્યારેય કરમાય જ નહીં આવું પુષ્પ હતું. અને જ્યારે આ બંને જણા ઝઘડતા હતા ત્યારે મહાદેવના મસ્તક ઉપર મહાદેવ હાસ્ય કરવા લાગ્યા અને હાસ્યના કારણે મહાદેવના મસ્તક ઉપરથી પડ્યું હતું. ભગવાને કહે કે મેં તને ધારણ કર્યું અને છતાંય તું બ્રહ્માના લોભમાં લાલચમાં આવીને ખોટું બોલ્યું, જા, આજથી હું તારો ત્યાગ કરું છું. એટલે કેવડાના પુષ્પનો ત્યાગ કર્યો મહાદેવજી. મહાદેવને બધા પુષ્પ ચડે છે, કેવડાનું પુષ્પ નથી ચડતું. કેવડાના પુષ્પએ માફી માંગી કે પ્રભુ, મેં પણ દેવ કાર્ય કરવા માટે, મને તો બ્રહ્માએ કીધું તું અસત્ય બોલીશ તો ઝઘડો શાંત થશે, તો મેં તો ઝઘડો શાંત કરાવવા માટે ખોટું બોલ્યું, આમાં મારો કોઈ સ્વાર્થ હતો નહીં. ત્યારે ભગવાને પાછું વરદાન આપ્યું કે જા, તને મારા ભક્તો ધારણ કરશે, મારા ભક્તો તને ધારણ કરશે અને એનાથી તારો જન્મ સફળ થઈ જશે. ન મે ત્વદ્ધારણમ યોગ્યમ સત્યાવગહમીશ્વર. તે ભલે ગમે તે માટે પણ જૂઠનું આચરણ કર્યું છે ને, તો હવે તો મારી પાસે રહી શકે નહીં. સાહેબ, આ વાત ઉપરથી નક્કી રાખવું કે જૂઠાનો સત્કાર કોઈ દી મહાદેવ કરતો જ નથી, જૂઠાને કોઈ દી મહાદેવ હાચવતો નથી. જૂઠાનો સત્કાર કોઈ દી મહાદેવ ન કરે. પણ મદિયાસ્ત્વમ, મારા ભક્તો તને ધારણ કરશે, જન્મ તે સફલમ તવ, તારો જન્મ સફળ થશે. હા, મારા ચુંદરવામાં, મારી પૂજામાં, મારા શણગારમાં તું રહીશ, મારા ઉપર નહીં.
માફી માગી. કેવડા ત્રીજના દિવસે મહાદેવે સ્વીકાર કર્યો. એટલે કેવડાનું પુષ્પ મહાદેવને ન ચડે. મહાદેવને અનેક પુષ્પો શ્રીમદ આમાં શ્રી મહાપુરાણમાં તો ઘણા બધા મંદાર પુષ્પ, પુષ્પ સુપૂજિતાય, સફેદ આંકડાનું પુષ્પ મહાદેવને અતિશય પ્રિય છે. કેવડાના પુષ્પનો ત્યાગ કર્યો, કેમ કે જૂઠું બોલ્યો. પણ વાત બહુ સમજવા જેવી આમાં હો, સમજવા જેવી વાત છે આમાં. શું સમજવા જેવું છે? અંત બે માંથી એકે જાણ્યો નતો. જાણ્યો તો ન બ્રહ્માએ જાણ્યો ન વિષ્ણુએ જાણ્યો. અને જોજો, વિષ્ણુ ભૂંડનું રૂપ લઈને પાતાળ લોકમાં ઉતર્યા, પણ છતાંય સાચું બોલ્યા. શુકરના રૂપમાં હતા છતાં સાચું બોલ્યા. ભૂંડના રૂપમાં હતા તોય સાચું બોલ્યા કે ભાઈ હું આનો અંતને જાણતો નથી. અને બ્રહ્માજી હંસ, હંસ કેવો હોય? ધોળો હોય કે ઉડા ક્યાં? આકાશમાં ઉડ્યા. એ આકાશમાં ગયા, હંસના રૂપમાં હતા અને છતાંય ખોટું બોલ્યા. આ ઉપરથી વાત માની લેવી કે બહુ આકાશમાં ધોળા થઈને ઊંચા ઉડતા હોય ને સાચું જ બોલતા ને એવું કોઈ દી માની ન લેવું. એને કોક દી પાછા કેવડા જેવા મળી જાય, સાક્ષી મળી જાય પાછા. એ ગુફામાં જઈને કદાચ બેઠો હોય ને એ સાચું બોલતો હોય ને બહુ ઊંચા ઉડતા હોય એની જ સાચા હોય ને એવું કોઈ દી માની ન લેવું, એ ખોટું બોલતા હોય. અને પાછા એને એના જેવા પાછા સાક્ષી પુરાવા વાળા મળી જાય કે ના અમારા ગુરુ કઈ જ સાચું, તમે બધા ખોટા. એના જેવા પાછા એને જૂઠમાં જૂઠનો પાછો સહારો દેવા વાળા સાક્ષી મળી જાય. એનો અંત કોઈ પામી ન શકે સાહેબ. એટલા માટે મેં ગઈકાલે પણ ચેતવણી આપી હતી, આજ ફરીથી કહી દઉં કે જ્યાં તમારો આત્મા માને, જ્યાં તમારો વિશ્વાસ ને જ્યાં તમારો ભરોસો હોય ને સાહેબ, એવાની શરણાગતિ સ્વીકારજો, એને માનજો. નહીતર અત્યારે તો કંઈક નીકળી પડ્યા છે કે અમે મહાદેવને, અરે એવાય મને મળે છે, વિચાર કરો, અમને એવા મળે કે તમે 15 મિનિટ મારા આમાં મારામાં આવી જાઓ અને 15 મિનિટમાં ધ્યાનમાં તમને મહાદેવનું સ્વરૂપ ઓળખાવી દઈએ, આવાય મળે બોલો. તો એમને એમ આમાં આ તુલસીદાસજી મહારાજે ગાંડા તન લખી નાખ્યું, જન્મ જન્મ મુનિ જતન કરાહી અંતરામ કહિયા. જન્મો જન્મ ઋષિ મુનિઓ જાપ તપ તપસ્યા યોગ સાધના સમાધિ કરે તોય જલ્દી મળતા નથી. એટલે ધ્યાન રાખવું બહુ જરૂરી છે.
એટલે બહુ ભભકો ભાળીને મારો કહેવાનો સીધો સીધું કહી દઉં તમને, લાંબો નથી કહેતો, પણ બહુ ભભકા ભાળી અને એની પાછળ પડવું નહીં. આ સીધી વાત કહી દઉં. કેમ? કળજુગ કાંટા ખેરી વાડ. ફરીથી કહી દઉં, એ કળજુગ કાંટા કેરી વાડ, આમાં જોઈ રે એ જોઈને સંતો પાવધરો. બ્રહ્માને અને વિષ્ણુને કહ્યું, ભાઈ મારો અંત કોઈ જાણી ન શકે અને તમારા બંનેના વચમાં જે પ્રગટ થયો છે અગ્નિનો સ્તંભ એ મારો નિરાકાર સ્વરૂપ છે. અગ્નિના લિંગના રૂપમાં પરમાત્મા ત્યાં પ્રગટ થયા અને મહાદેવ કહે છે કે આજનો દિવસ એટલે મારો મોટામાં મોટો દિવસ એ શિવરાત્રિના રૂપમાં જગતમાં જગ પ્રસિદ્ધ થશે. એ જ્યારે મહાદેવ પ્રગટ થયા એ દિવસ એટલે શિવરાત્રિનો દિવસ ગણાય છે. અને શિવરાત્રિની પૂજાનો જે દિવસે ભગવાન મહાદેવનું પ્રાગટ્ય છે એના પૂજાનો મહિમા અહીંયા ભગવાન પોતાના મુખથી કહે છે. કેટલો મહિમા કહે છે? યત ફલમ મમ પૂજાયમ વર્ષમેકમ નિરંતરમ તત્ફલમ લભતે સદ્ય શિવરાત્રો મદર્ચના. મદ્ધર્મ વૃદ્ધિ કાલોયમ ચંદ્રકાલમ ઇવાંબુધે. ચંદ્રની કળા જેમ જેમ વધતી જાય ને એમ સમુદ્રનું જળ છે ને એ વધે વધે ને. ચંદ્ર જેમ જેમ ખીલે એમ સમુદ્રનું જળ વધે છે. એમ ભગવાન મહાદેવ પોતાના મુખેથી કહે છે, યત ફલમ મમ પૂજાયામ વર્ષમેકમ નિરંતરમ. એક વર્ષ સુધી કોઈ મારી પૂજા કરે અને એક વર્ષની પૂજાનું જેટલું ફળ મળે એટલું ફળ એક દિવસ કોઈ શિવરાત્રિના દિવસે ઉપવાસ રાખી અને જો કોઈ મહાદેવની પૂજા શિવરાત્રિના દિવસે કરી જાય છે તો એક વર્ષમાં જેટલું આપણે પૂજન મહાદેવનું કરીએ અને પુણ્ય મળે એટલું પુણ્ય માત્ર એક શિવરાત્રિના દિવસે પૂજન કરવાથી મળે છે. મહાદેવની પૂજા કરવાથી એક દિવસમાં આટલું પુણ્ય મળે છે.